mehsana જિલ્લાની મુલાકાતે પધારેલ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનું સતલાસણા તાલુકા જશપુરિયા ગામે ગ્રામજનોએ ઉમળકાભેર સ્વાગત કર્યું. રાજ્યપાલે ગ્રામજનોનું અભિવાદન ઝીલ્યું. આ તકે રાજ્યપાલ નાના ભૂલકાઓને સ્નેહ કરતા નજરે પડ્યા. ઉપરાંત તેમણે નાના બાળકો અને વડીલો સાથે સહજ સંવાદ કરી તેમના સરળ વ્યક્તિત્વનો પરિચય આપ્યો. આ પ્રસંગે રાજ્યપાલે એક પેડ માં કે નામ 2.0 અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું. mehsana જિલ્લા વહીવટીતંત્ર અને વન વિભાગ દ્વારા આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમમાં રાજ્યપાલશ્રીએ વડનું વૃક્ષ રોપી પર્યાવરણ સંરક્ષણ થકી હરિયાળા ગુજરાતનો સંદેશ આપ્યો. ઉપરાંત સ્થાનિક સફાઈ કર્મીઓ અને ગ્રામજનો સાથે સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું.
નમસ્કાર. gujarat રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, જેઓ પ્રાકૃતિક ખેતીના એકદમ હિમાયતી છે અને અત્યારે હું સતલાસણા તાલુકાના જસપુરિયા ગામે, કે જ્યાં ગામ લોકો બહુ ઉત્સાહથી મહામહિમ રાજ્યપાલને આવકારવા આતુર રહ્યા. ટૂંક જ સમયમાં, એટલે કે લગભગ બપોરના 4થી 4:30ના ગાળામાં જસપુરિયા મુકામે મહામહિમ રાજ્યપાલ પ્રાકૃતિક ખેતી અંતર્ગત mehsana જિલ્લાનું છેવાડાનું ગામ અને ત્યાં મુલાકાત લઈ રહ્યા છે. સંભવિત મુલાકાત અત્યારે રાજ્યપાલની અહીંયા છે. સમગ્ર ગામ લોકો અને આજુબાજુનું વહીવટીતંત્ર તથા આજુબાજુના ગ્રામજનો, આગેવાનો જે આ રાજ્યપાલશ્રીને આવકારવા માટે તૈયાર છે, થનગની રહ્યા છે. અને મને એવું લાગી રહ્યું છે કે અહીંયા જસપુરિયા ગામે સોનાનો સૂરજ ઉગી રહ્યો છે, કારણ કે છેવાડાનું ગામ. આ બાજુ 1 કિલોમીટર જાઓ તો ત્યાં mehsana જિલ્લો લાગે, એની બાજુ પેલી બાજુ જાઓ તો બનાસકાંઠા જિલ્લો લાગે અને સામે જાઓ તો સાબરકાંઠા જિલ્લો લાગે. એવા 3 જિલ્લાની ત્રિભેટે આવેલું આ જસપુરિયા જૂથ ગ્રામ પંચાયતમાં આજે મહામહિમ રાજ્યપાલ આવી રહ્યા છે.